નમસ્કાર મિત્રો, હેલો ગુજરાતી ન્યૂઝમાં ફરીવાર તમારું સ્વાગત છે. મિત્રો, હાલ આવી ખૂબ જ મોટી ખબર. જી હા મિત્રો, ગુજરાત પોલીસમાં બમ્પર ભરતી આવી રહી છે. જી હા મિત્રો, ગુજરાતના યુવાનો માટે મેગા ખુશખબર, 14,507 નવી પોલીસ જગ્યાઓ. હા, ઇતિહાસની સૌથી મોટી ભરતી છે. જી હા મિત્રો, તમને સમાચારની સંપૂર્ણ માહિતી આપી દઈએ તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. જી હા મિત્રો, ગાંધીનગરમાં યોજાયેલા ભવ્ય સમારોહમાં આજે ડબલ ધમાકો થયો છે. એક તરફ સરકારે 4473 ઉમેદવારોને નિમણૂક પત્રો આપ્યા, તો બીજી તરફ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ મોટું એલાન કર્યું છે. જી હા મિત્રો, તેમણે જાહેરાત કરી છે કે ગુજરાત પોલીસ વિભાગમાં કુલ 14,507 જગ્યાઓ પર ભરતી થશે. જી હા મિત્રો, જાહેરાત થતાં જ સ્પર્ધાત્મક પરીક્ષા આપતા હજારો વિદ્યાર્થીઓનો નવો ઉત્સાહ છે. જી હા મિત્રો, નવી આશા અને નવી ઉર્જા આવી ગઈ છે. તો આ ભરતીમાં કોન્સ્ટેબલ, પીએસઆઈ, એએસઆઈ સહિત અનેક કેડર આવવાની ધારણા છે. જી હા મિત્રો, રાજ્ય સરકારનું લક્ષ્ય છે પોલીસ દળને વધુ મજબૂત કરવું અને યુવાનોને રોજગારના મોટા મોકા આપવા. જી હા મિત્રો, યુવાનો માટે આ ખરેખર ગોલ્ડન ચાન્સ છે. જો મિત્રો, તમારું સપનું જો પોલીસમાં જોઈન થવાનું હોય તો આજથી તૈયારી શરૂ કરી દો. આ ભરતી તમારું જીવન બદલી શકે છે. વધુ અપડેટ માટે જોડાયેલા રહો. જો મિત્રો, તમે અમારી ચેનલ પર નવા હોય તો વિડીયોને લાઈક કરી, શેર કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.